જય શ્રી ગણેશ. આજ રોજ અમારા ઘરે ગણેશ ચતુર્થીના દિવસે ગણેશ ભગવાનની મૂર્તિની સ્થાપન, પૂજા અર્ચના કરી અમે સૌ સાથે પરિવાર સાથે બેસી અને ગણપતિને ખૂબ ધામધૂમથી અમારા ઘરે બેસાડ્યા છે અને સાત દિવસ અમે ખૂબ ધામધૂમથી અમારા ગણપતિની પૂજા કરશું, અર્ચના કરશું અને ગણપતિ બાપા અમને એવી આશીર્વાદ આપે, હર્ષ, ઉલ્લાસ, સમૃદ્ધિ, સુખ સંપત્તિ આપે અને સાત દિવસ પૂરા થઈ અને અમે ઘર પરિવાર સાથે ગણપતિનું વિસર્જન કરશું.
જય શ્રી ગણેશ. આજ રોજ ગણેશ ચતુર્થીના દિવસે માંગરોળ શહેરના ગ્રામજનોએ ઘણા બધા અલગ અલગ વિસ્તારમાં પોતપોતાના ઘરોમાં, શેરીમાં, ચોકમાં બધે ગણપતિ બેસાડ્યા છે અને ભક્તજનો દ્વારા બહુ ઉત્સાહપૂર્વક ગણપતિ બાપાનું આગમન કરવામાં આવે છે. ગણપતિ બાપાનું સ્થાપન કરવામાં આવે છે. ગયા વર્ષ કરતાં આ વર્ષે ઘણા ગણપતિઓ વધારે ભક્તોની શ્રદ્ધાથી ઘણા વધારે બેસાડેલા છે અને ભક્તો દ્વારા ખૂબ સારું એવું ગણપતિ બાપાનું આહવાન કરી અને તેની પૂજા અર્ચના કરવામાં આવે છે. માંગરોળ શહેરમાં લીમડા ચોક છે, ટાવર, પછી આપણે શિલ્પી સોસાયટી છે, પછી છાપરા સોસાયટી છે. આવા ઘણા બધા અનેક વિસ્તારોમાં ગણપતિ બાપાની સ્થાપના થઈ છે અને ભક્તજનો તેના આશીર્વાદ લે છે. તો આવી રીતના બસ ભક્તોને એ જ પ્રાર્થના છે કે આવી રીતના ગણપતિ બાપાના આશીર્વાદ લો અને સારા કામ કરતા રહો. જય શ્રી ગણેશ.